Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું સિંગ ટમેટાનું શાક. સેવ ટમેટાનું શાક અને એકલા ટમેટાનું શાક તો તમે ઘણીવાર ખાધું હશે, પણ આજે આપણે કંઈક અલગ જ રીતે બનાવશું. તો સિંગ ટમેટાના શાક બનાવવા માટે આપણે અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા ઝીણા સમારી લીધા છે. અહીંયા આપણે થોડી અહીંયા આપણે થોડીક સિંગ લીધી છે. અહીંયા આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળીને સુધારી લીધી છે. અહીંયા બે ચમચી જેટલી ખાંડ લીધી છે, બે બે સૂકા મરચાં, એક ચમચી જીરું, લસણ અને મરચાંને આપણે લસણ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. સ્વાદ મુજબ મીઠું, મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. વઘાર માટે તેલ. તો ચાલો આપણે સિંગ ટમેટાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા આપણે કઢાઈ લઈ લીધી છે અને બે નાના ચમચા જેટલું આપણે એમાં તેલ ઉમેરી દીધું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, બે લાલ મરચાં અને હવે જે ડુંગળી સુધારેલી એ આપણે ઉમેરી દઈશું અને આપણે સરસ મિક્સ કરી લઈશું. ડુંગળી સરસ સતળાઈ જાય પછી આપણે જે મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરેલી આપણે આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તો આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી આપણે આમાં ઉમેરી દઈશું અને એને પણ સરસ સાતળી લેશું. લસણ મરચાંની પેસ્ટ છે એ સરસ સતળાઈ જાય પછી આપણે એમાં ટમેટાં ઉમેરી દઈશું. અહીંયા આપણી લસણ મરચાંની પેસ્ટ છે એ સરસ સતળાઈ ગઈ છે, તો હવે આપણે એમાં ટમેટું ઉમેરી દઈશું. અહીંયા હવે આપણે અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. અને અહીંયા ટમેટાની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે બે ચમચી જેટલી ખાંડ ઉમેરશું. શાકને હવે સરસ આપણે હલાવી લેશું.
અહીંયા આપણે થોડું પાણી ઉમેરશું. તમારે જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. હવે આપણે આને બે મિનિટ ઢાંકીને થવા દેશું. હવે આપણે અહીંયા ખોલીને જોઈ લેશું. હલાવી લેશું આપણે. તો અહીંયા આપણા ટમેટા છે એ સરસ પાકી ગયા છે, તો સિંગને આપણે એમાં હવે ઉમેરી દેશું. અહીંયા આપણે સિંગને ફોતરા કાઢીને જ ઉમેરેલી છે. હવે આપણે સરસ ઉમેરી હલાવી લેશું અને માત્ર એક જ મિનિટ સુધી આને ખદખદવા દેશું. હવે આપણે અહીંયા ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. તો અહીંયા આપણું સિંગ ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. તો અહીંયા આપણું સિંગ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. આ શાકને ભાખરી અને રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.